હું આવ્યો આજે, પરંતુ ઘણા દિવસથી સાંભળું છું કે લોકોએ મોટી સંખ્યામાં મોબાઈલ ત્યાગ કર્યા. ચોમાસા દરમિયાન વ્યાખ્યાન માટે સમયસર લોકો આવે અને સૌથી વધુ મારા જેવા વ્યક્તિને આનંદ એટલા માટે થાય કે વ્યાખ્યાન ચાલુ હોય અને કોઈ બી પ્રકારના અવાજ વગર અને શિસ્તતા જોડે વ્યાખ્યાન ચાલે, એનાથી મોટો કોઈ વિષય હોય જ ના શકે આપણા માટે. એટલે પરિવર્તન આજના સમયમાં, ટેકનોલોજીના સમયમાં આટલું મોટું પરિવર્તન જે છે, આ પરિવર્તન આપણા સૌના જીવનમાં પોતાને ઓળખવા માટે, આત્મચિંતન માટેનો જે તમને સમય મળ્યો છે, આ ખૂબ ભાગ્યશાળી છો તમે લોકો કે સાહેબજીએ પ્રેરણા કરી, ચંદન પરિવારે ખૂબ સરસ વ્યવસ્થાઓ કરી અને તમે સૌ લોકોએ આ પરિવર્તનના એક વાહક તમે સૌ લોકો બન્યા, તે બદલ હું એવું માનું છું કે તમે સૌ લોકો ખૂબ જ નસીબવાળા છો.
શાસનની રક્ષા છે પ્યારી, શાસનની શોભા ન્યારી, શાસનની આણાધારી, શાસનની જો બલિહારી.
દેવગુરુના શરણે જઈને રહેવું, કેવલીના કહ્યા બસ ધર્મ પ્રવાહે વહેવું. દેવગુરુના શરણે જઈને રહેવું, કેવલીના કહ્યા બસ ધર્મ પ્રવાહે વહેવું. મંડન હો વજ્જર થઈને આપત્તિને ચૂરવાની, મંડન હો નીડર થઈને જ્યોતિને પૂરવાની.
શાસનની રક્ષા છે પ્યારી, શાસનની શોભા ન્યારી, શાસનની આણાધારી, શાસનની જો બલિહારી.